કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે ભક્તોના ઘોડાપૂર ઉમટી પડ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મંદિરના સ્થાપક એવા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમીદાસજી મહારાજના આશીર્વાદથી તારીખ 23, 24, 25/1/2024, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અવધનગરી અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થઈ ત્યારે આકોલીમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સાથે મંદિરના સ્થાપક પૂજ્ય શ્રી પ્રેમીદાસજી મહારાજની મૂર્તિ સ્થાપન કરવામાં આવી હતી. ત્યારે હવે જેમ સોનામાં સુગંધ ભળે તેમ અવધમાં રામ તો આકોલીમાં શ્રી કૃષ્ણ. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આવનારા મહેમાનોનું કુમકુમ તિલક કરી ફુલહાર અને સાલ મુબારક સન્માન કરવામાં આવ્યું અને ગામની દરેક દીકરીઓને શ્રી રાધા કૃષ્ણની છબી અને તાંબાની થાળી ભેટ આપી હતી અને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંતવાણી, રાસ ગરબા અને પછી શ્રી રાધાકૃષ્ણની મૂર્તિ સ્થાપન, ધજા દંડ સહિત યજ્ઞશાળામાં હોમ હવન સાથે મહાઆરતી કરવામાં આવી હતી. પોષી પૂનમના પાવન અવસર પર બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અન્ય સામાજિક અને રાજકીય આગેવાનો સહિત આકોલી ગામના વતની ઓલનો સાડી શોરૂમના માલિક શેઠ હીરાલાલ શાહ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા.
કાંકરેજ વિધાનસભા ક્ષેત્રના આકોલા ગામની પવિત્ર ધરતી પર આજે રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે આ વિસ્તારમાંથી ધર્મપ્રેમી જનતાની બહુ ભારે ભીડ જોવા મળી. ગામમાં પણ બહુ આનંદ અને ઉત્સવનો માહોલ છે. આકોલી ગામના સૌ સમાજના ભાઈઓ અને બહેનો મળી આ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આકોલી ગામજનોને હું હાર્દિક શુભકામના પાઠવું છું કે આપે આજે મંદિર નિર્માણનું કાર્ય કર્યું છે, પ્રતિષ્ઠાનું કામ કર્યું છે, એ ખૂબ ધાર્મિક દ્રષ્ટિએ અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ જે આપણી ભારતીય ધર્મ સંસ્કૃતિ પ્રમાણે આપણે જે ધર્મની આપણી જે આસ્થા છે અને એમાંય રાધાકૃષ્ણ ભગવાનનું મંદિરનું જે નિર્માણ કર્યું છે, પ્રતિષ્ઠા કરી છે, એ બદલ હું આકોલી ગ્રામજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આકોલી ગામજનોની જે આશા અને અપેક્ષા છે એ પરમ કૃપાળુ પરમાત્મા, સર્વશક્તિમાન ઈશ્વર અને રાધાકૃષ્ણ ભગવાનની અસીમ કૃપાથી આ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અપાર વૃદ્ધિ થાય એવી મારી હાર્દિક શુભકામનાઓ પાઠવું.